ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મ જયંતિ ઉજવણીના ભાગરૂપે રાજ્ય સરકાર દ્વારા આયોજિત જનજાતીય ગૌરવ રથયાત્રાને છોટાઉદેપુર ખાતે ઉષ્માભેર આવકાર મળ્યો હતો. અંબાજીથી શરૂ થયેલા જનજાતીય ગૌરવ રથયાત્રા આદિવાસી સમાજના સ્વાતંત્ર્ય સંગ્રામમાં યોગદાન અને વિકાસની સિદ્ધિઓ જન જન સુધી પહોંચાડવાના ઉદ્દેશ્ય સાથે આગળ વધી રહી છે. તારીખ તેરના રોજ વહેલી સવારે રથયાત્રા છોટાઉદેપુર શહેરના નગરપાલિકા ખાતે મંત્રીઓ દ્વારા ભગવાન બિરસા મુંડાની પ્રતિમાને પુષ્પાંજલિ કરી રથનું આગળ પ્રસ્થાન થયું હતું. જનજાતીય ગૌરવ રથયાત્રા કવાંટ ખાતે પહોંચતા ગેરૈયાઓ દ્વારા પરંપરાગત સ્વાગત અને ગરૈયા નૃત્ય કરવામાં આવ્યું હતું. ભગવાન બિરસા મુંડાની પ્રતિમાને પુષ્પાર્પણ કરી મંત્રીશ્રીઓ દ્વારા વિવિધ યોજનાના લાભાર્થીઓની લાભાન્વિત કરાવવામાં આવ્યા હતા. ત્યારબાદ નસવાડી તાલુકામાં રથનું ઉમળકાભેર સ્વાગત કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ રથયાત્રા એકતાનગર ખાતે રવાના થઈ હતી.
આજે નસવાડી ખાતે અંબાજીથી યાત્રા લઈને આવ્યો છું. અહીંયા નસવાડી ખાતે ઉમળકાભેર આ યાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું છે. અહીંયા તમામ સાંસદ સભ્યશ્રીઓ, ધારાસભ્યશ્રીઓ અને પાર્ટી પ્રમુખો અને તમામ આ નસવાડીની જનતાએ ઉમળકાભેર આ સ્વાગત કર્યું છે. અને આજે આ પાંચમો છઠ્ઠો દિવસ છે અને કાલે આજે અમે નસવાડી ખાતે અમારી મા અંબાજીના ધામથી ભગવાન બિરસા મુંડાની યાત્રા માન્ય મુખ્યમંત્રીશ્રીએ પ્રસ્થાન કરાવ્યું અને આજે છઠ્ઠા દિવસે અહીંયા chhotaudepur ખાલે ખાતે આ બોડેલી ખાતે અહીંયા અમે રથયાત્રા લઈને આવ્યા છે.
લાવો લા નીચે લે. ઓ અકી મોબાઈલ નીચે લે. આ હાથ આવે યાર તારો.
ત્યારે આખા રૂટ દરમિયાન તમામે તમામ સ્થળોએ યાત્રાનું પૂરજોશમાં સ્વાગત કરવામાં આવ્યું છે. અને અહીંયા બોડેલી ખાતે પણ આ નગરજનોએ, વહીવટીતંત્રએ અને તમામે તમામ અહીંયા જનતાએ આ રથયાત્રાનું સ્વાગત કર્યું છે. અને આ સાથે મારી પાર્ટીના સાંસદ સભ્યશ્રીઓ, ધારાસભ્યશ્રીઓ, વહીવટીતંત્ર, પંચાયત પ્રમુખશ્રીઓ, તમામે તમામ પદા પદાધિકારીશ્રીઓ હાજર રહ્યા છે. આભાર.
સાહેબ, આ બીજી વાત છે કે આજે છોટાઉદેપુર જિલ્લો આદિવાસી જિલ્લો છે, તમામ પુલો સંપર્ક વિહોણા બન્યા છે, લોકોને અવર જવરમાં મુશ્કેલી પડી રહી છે.
માઇક ઉપર જાઓ થોડું.
ક્યાર સુધી પુલોનું કામ છે?
પુલોનું કામ ટૂંક સમયની અંદર, આમ તો માન્ય તડવી સાહેબે વાત કરી છે, ટૂંક સમયની અંદર આ કાર્યરત થઈ જશે અને કામ બી ચાલુ છે, ટેન્ડરિંગ પણ થઈ ગયું હશે એવું મારું માનવું છે. કામ શરૂ થઈ જશે થોડા ટાઈમ ટૂંક સમયની અંદર માન્ય મુખ્યમંત્રીશ્રી અને માન્ય કૃષિમંત્રીશ્રી જોડે.
બીજી વાત.
Altaf Makrani, Divyang news, Chhotaudepur.